નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. દર્શક મિત્રો, મહત્વની વાત કહેવાય કે આ જે પ્રમાણે રોહન ગુપ્તા ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા, આ પહેલાંની પણ બાબત ઉપર ક્યાંક જે આપણે પ્રકાશ પાડું તો જયરાજસિંહ પરમાર, જયરાજસિંહ દ્વારા જે પ્રમાણે પહેલાં ઘણા વર્ષો સુધી જે કાર્ય કરવામાં આવ્યું કોંગ્રેસ પાર્ટીમાં, અને એમાં પણ જો જોવા જઈએ તો કોંગ્રેસ પાર્ટીમાં જે I think જે 30 વર્ષ સુધી જે કામ કરવામાં આવ્યું અને 30 વર્ષ બાદ તેઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ત્યારે એ બાબત આવી હતી કે ના, પક્ષમાં યોગ્ય કામગીરી થતી નથી, સંકલન ક્યાંક યોગ્ય જોવા મળતું નથી, એટલા માટે અત્યારે હાલ તો પાર્ટી છોડી છે તેવી બાબત તેમના દ્વારા કહેવામાં આવી હતી. બીજી બાજુ આજની વાત કરવામાં આવે તો રોહન ગુપ્તાએ જે કેસરિયા કર્યા છે, કેસરિયા કર્યા છે એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યાં તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે ના, સનાતન ધર્મને વિરુદ્ધ ક્યાંક વલણ અપનાવવામાં આવ્યું કે જેને અનુલક્ષીને હું આ પાર્ટી છોડી રહ્યો છું અને હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું તેવી બાબત તેમના દ્વારા પણ કહેવામાં આવી હતી. મહત્વની વાત કહેવાય કે જે રીતે પહેલાં એટલે કે 12મી માર્ચના રોજ જે સૌથી પહેલું જે કોંગ્રેસનું લિસ્ટ જાહેર થયું હતું, 7 જેટલા નામ હતા. અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તાનું નામ ડિક્લેર કરી દેવામાં આવ્યું હતું. ડિક્લેર કરી દેવામાં આવ્યું ત્યારબાદ પિતાની તબિયત ક્યાંક યોગ્ય નથી કે જેના કારણે અત્યારે હાલ તો જે હું પાર્ટી સોરી હું જે લોકસભાની ઉમેદવારી પરત ખેંચું છું તેવું તેમણે કહ્યું હતું ને ત્યારબાદ તેમણે કોંગ્રેસ પાર્ટીને પણ અત્યારે હાલ તો વિદાય કહી દીધું. એટલે હવે વિદાય કરી દીધું ત્યારે પણ એક આક્ષેપ થયો હતો કે ના, રોહન ગુપ્તાએ આવું કેમ કર્યું, અને પછી અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા 25 જ દિવસમાં. 25 દિવસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ત્યારે સવાલો ઘણા બધા થયા હતા, પરંતુ તેની સામે કોંગ્રેસ પક્ષ દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે અમારી જે વિગતો છે, જે ડિટેલ છે, અત્યારે હાલ તો જે લીક કરતા હતા તેઓ તેમના દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો. ક્યાંક એમ પણ કહેવામાં આવ્યું કે ના, અત્યાર સુધીની જે પરિસ્થિતિ હતી તેનાથી અમે જાણકાર હતા, અમને ખબર હતી કે આવું કંઈક થવાનું છે, તો કેમ અત્યાર સુધી પક્ષે કંઈ ના કર્યું? આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે જીગરભાઈ દોશી, કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે જ હવે ટૂંક જ સમયમાં આપણી સાથે કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા પણ જોડાઈ રહ્યા છે. જીગરભાઈ, સૌથી પહેલો પ્રશ્ન તો આપને, જીગરભાઈ, જ્યારે કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ, કોંગ્રેસ પાર્ટીમાં અત્યાર સુધી આપણે ચર્ચા કરતા આવ્યા છીએ અને ક્યાંક ચર્ચા આપણે એ જ કરી હતી કે ના, કેમ અત્યાર સુધી આ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળી, કેમ અત્યાર સુધી કોઈકને અત્યારે હાલ તો જે સાચવ્યા નહીં તેવી પણ બાબત તેમના દ્વારા કહેવામાં આવી, હાઈકમાન્ડ અત્યારે હાલ તો શું કરી રહ્યું છે તેવી પણ બાબત તેમણે કહી, અને આ બધાની વચ્ચે જે આજે રોહન ગુપ્તાએ જે કેસરિયા કર્યા છે તેને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
બિલકુલ યજ્ઞભાઈ, આપણે જોવો ને તો ઘણા સમયથી આ ચર્ચાઓ કરીએ છીએ. લગભગ આનો જો પૃષ્ઠભૂમિ જોઈએ તો 2017થી લગભગ આપણે આવી ઘણી ચર્ચાઓ કરી હશે, જેમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જોઈન કરનારા નેતાઓની સૂચિ જોવા જઈએ તો Gujarat માં લગભગ 60 ઉપર છે અને આખા ભારતમાં જોવા જઈએ તો એ પણ બહુ જ મોટી સંખ્યામાં છે. ચાહે તમે હેમંતા બિશ્વા શર્માથી લઈને બીજા કોઈ પણ મોટા નેતા જોઈ લો, ઘણા બધા નેતાઓ તમને જોવા મળશે. છેલ્લે અત્યારે તમે જુઓ તો ગૌરવ વલ્લભ જે એમના પ્રવક્તા હતા અને ત્યાર પછી રોહન ગુપ્તા. એટલે આ તમામ પાસા જો જોવા જઈએ તો એમ વસ્તુ એક જ ઉડીને આંખે વળગે છે, જેની ચર્ચા આપણે કાયમ કરીએ છીએ કે કોંગ્રેસ એમને સાચવી કેમ નથી શકતી અને કાં તો કોંગ્રેસની અંદર એવું કોઈ મિકેનિઝમ કેમ નથી કે જે કોઈ પણ એમના નેતા જવાના હોય અથવા એમને કોઈ નારાજગી હોય તો એને મનાવવા માટે અથવા સમજાવવા માટે શું પ્રયત્નો કરે છે. પણ મને લાગે છે કે આ જે કોમન એક ડિસ્કશન છે એનાથી વિશેષ એક અલગ વસ્તુ કાયમ જોવામાં આવી છે અથવા જેને કદાચ ચર્ચામાં આપણે નથી કરતા કે આ તમામ એવા નેતાઓ છે જેને કોંગ્રેસે ઘણું બધું આપ્યું છે, તે છતાં એ કોંગ્રેસને છોડીને જાય છે. ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યાએ એ લોકો ભાજપ સાથે પણ પોતાના બિઝનેસ રિલેશનથી જોડાયેલા હોય છે. એટલે હવે જોવાનું એ છે કે કોંગ્રેસ જો એમ સ્ટેટમેન્ટ આપે કે અમને પહેલેથી ખબર હતી કે આવું કંઈક થવાનું છે, તો તમે વર્ષો વર્ષ સુધી આવા નેતાઓને કેમ રાખો છો? એ પણ એક પ્રશ્ન ઉભો થાય. જ્યારે તમને ખબર છે કે તમારે એવા નેતા જોઈએ જે તમને વફાદાર હોય, તમારી પાર્ટીના આઈડિયોલોજીને વફાદાર હોય, તો તમારે એ જ પ્રકારના નેતાઓનું ચયન કરવું જોઈએ, ના કે એવા લોકો કે જે લોકો ગમે ત્યારે તમને છોડીને જઈ શકે છે. એટલે અહીંયા કોંગ્રેસની ભૂલ, મને એવું લાગે છે કે ભૂલ એક જ છે કે એમની નેતાગીરી તરફથી જે પ્રયત્નો કરવામાં આવવા જોઈએ, એક જેને એચઆરની ભાષામાં, હ્યુમન રિસોર્સની ભાષામાં આપણે ડ્યુ ડિલિજન્સ કહીએ છીએ કે તમે કોઈ પણ વ્યક્તિની સાથે સંકળાવ છો ત્યારે તમે એક વખત ડ્યુ ડિલિજન્સ કરીને ચેક તો કરો કે એ તમને વફાદાર છે કે નહીં, અને જો નથી તો અન્ય કોને વફાદાર થઈ રહ્યો છે અથવા થવા જઈ રહ્યા છે. આવું જયારે કરશે ત્યારે મને લાગે છે કોંગ્રેસને કદાચ થોડા પાસા જેને કહેવાય ને ગોઠવવામાં, આંતરિક જે માળખું છે ગોઠવવામાં સરળતા પડશે. પણ આજના તબક્કે એક વસ્તુ ચોક્કસ છે કે બીજેપી એક એવી પાર્ટી છે જ્યાં તમામ લોકોને એક બહુ જબરજસ્ત ધોરણે આકર્ષણ છે, કારણ કે સત્તા એમની પાસે છે, ચાહે Gujarat હોય, ભારત હોય કે ભારતના લગભગ 17 જેટલા રાજ્યો હોય, બધી જ જગ્યાએ. એટલે બહુ સ્વાભાવિક છે કે કોઈ પણ પાર્ટીના નેતાને એમ થાય કે અમારું રાજકીય કારકિર્દી જે છે એને બીજા પક્ષમાં બગાડવી એના કરતા ભાજપમાં જઈને અમે અમારું જીવનને રાજકીય કારકિર્દી પણ આગળ વધારીએ અને સામાજિક કારકિર્દી પણ આગળ વધારીએ. એટલે આની પાછળ જેમ હંમેશા હું કહું છું એમ ડર અથવા લાલચ, બે જ વસ્તુઓના બે પરિબળ છે એ હોઈ શકે. કોંગ્રેસે ચોક્કસ શીખવા જેવું છે. દરેક વખતે કોંગ્રેસ એમ ના કહી શકે, સારું ના લાગે કે અમે મનોમંથન કરીએ છીએ, આત્મચિંતન કરીએ છીએ, અથવા અમને ખબર છે કે આ નેતા આવું જ કરવાના હતા. આટલું કહીને છૂટી પડવાથી કંઈ નથી થતું. જનતામાં એની બહુ નેગેટિવ ઇમ્પેક્ટ જાય છે અને ઇમ્પેક્ટ એટલી ખરાબ જાય છે કે જનતા એમ વિચારે છે કે તમે તમારા 15, 20, 25, 30 વર્ષ જૂના લોકોને પણ નથી સાચવી શકતા, તમે દેશ કે રાજ્ય કેમ સાચવશો? એટલે આના લીધે એમની નેતાગીરી પર સવાલ ચોક્કસ ઉભા થાય છે અને એ નેતાગીરી પર જયારે સવાલ ઉભા થાય છે ત્યારે કોંગ્રેસ મોવડી મંડળે વિચારવું જોઈએ કે એમણે આગળ ઉપર મનોમંથનથી આગળ વધીને શું કરવા જેવું છે. બાકી ભાજપના તો બે હાથમાં લાડવા છે અત્યારે. જી.
આ સાથે જ હેમાંગભાઈ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના મીડિયા કન્વીનર છે. હેમાંગભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હેમાંગભાઈ, જે રોહન ગુપ્તા કે જેમને રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે પણ કોંગ્રેસ પાર્ટીએ એક પદ આપ્યું, છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીની જોડે જેઓ કાર્ય કરતા હતા, ઇવન રાહુલ ગાંધી સાથે પણ તેમણે જે સારા એવા સંબંધ હતા. સાથે જ એમ કહેવાય કે જ્યારે રાહુલ ગાંધીની જે ભારત જોડો યાત્રા સૌથી પહેલી હતી તેમાં પણ તેમણે સારો એવો જે સહભાગી થયા હતા. પણ આ બધાની વચ્ચે તેઓ કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
જુઓ યજ્ઞભાઈ, કોંગ્રેસ પાર્ટીમાં એક ઉત્સાહનો માહોલ છે. અત્યારે કોંગ્રેસ પાર્ટી આખી ચૂંટણી મોડમાં છે અને એની અંદર જેમના ઉપર સૌથી વધારે વફાદારીના સંદર્ભે આરોપો થયા હતા અને કાર્યકર્તાઓ વારંવાર આ આરોપો કરતા હતા અને આરોપોની સિલસિલાબંધ વિગતો જે છે એ સિલસિલાબંધ વિગતોની અંદર સૌથી પહેલા જ્યારે અહેમદભાઈ પટેલની ચૂંટણી હતી રાજ્યસભાની, એ વખતે ખાનગી વાત જે ગુપ્ત રાખવાની હોય એ ગુપ્તાજીએ મીડિયાની અંદર કહી દીધેલી હતી. એવા સમાચાર હતા કે જેમાં અહીંથી ધારાસભ્યોને કર્ણાટક લઈ જવાની હતી. એ વાત જે હતી એ વાતની વાત હોય તો એ વખતે અમે નાના, એમને શરૂઆત છે, યુવા છે અને કદાચ ભૂલ કરી દીધી હોય એમ કરીને કોંગ્રેસ પક્ષે એમને માફ કર્યા હતા. બીજી વખતે મોટા એક ભારતીય જનતા પાર્ટીના મંત્રીના બંગલામાં બુકે લઈને જતા સ્પોટ થયા હતા. આ વખતે પણ એમણે એવું કીધું કે ભાઈ વડાપ્રધાન શ્રીનો કાફલો આવ્યો હતો અને કાફલો આવ્યો અને એની અંદર મને અંદર આ બંગલાની અંદર મોકલી દેવામાં આવ્યો. એ વખતે પણ અમે એવું સમજ્યા કે ચલો એમની આ પ્રકારની, એટલે આવા અનેકો અનેક એમના ઉપર આરોપો થયા હતા. ત્યારબાદ તો જ્યારે વાત તો હદ એ બાબતની થઈ ગઈ કે રાહુલ ગાંધી ઉપર, આદરણીય રાહુલ ગાંધી ઉપર જેમણે કેસ કર્યો હતો એવા અજયભાઈ પટેલ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક વાળા અજયભાઈ પટેલના જોડે એમની પાર્ટનરશીપની વાત બહાર આવી અને એ પણ એવા સમયમાં જ્યારે રાહુલ ગાંધી ઉપર ઓલરેડી અજયભાઈએ કેસ કર્યો હતો અને રાહુલ ગાંધીજી મુદતો ભરવા માટે અમદાવાદ આવતા હતા, એવા સમયે રોહનભાઈના ધર્મપત્ની યોગિતાબેન અને એમના ભાઈ અર્પણભાઈ એ અજયભાઈના ધર્મપત્ની અને બીજા બધા પાર્ટનરો સાથે એમની પાર્ટનરશીપ બહાર આવી. Gujarat ના જાગૃત પત્રકારોએ આ વાત બહાર કરી અને દેશના જાગૃત પત્રકારોએ પણ આ વાત કરી. ત્યારબાદ કોંગ્રેસ ચેતી ગઈ. તમે કીધું ને કે કોંગ્રેસ કેમ, જીગરભાઈ હમણાં કીધું કે કોંગ્રેસ કેમ આઈડેન્ટિફાઈ નથી કરી શકતી. જીગરભાઈની વાતની જવાબ આપું કે કોંગ્રેસે આઈડેન્ટિફિકેશન કરી લીધું હતું અને ત્યારબાદ એમને સૌથી પહેલા અમને એમને રાષ્ટ્રીય કક્ષાની જે સોશિયલ મીડિયાની જવાબદારી આપી હતી એમાંથી અમે એમને મુક્ત કર્યા અને શ્રીમતી સુપ્રિયા શ્રીનેટને અમે એ રોહનભાઈની જગ્યાએ મૂકી દીધા. ત્યારબાદ અમે એમને પ્રવક્તા તરીકે જીગરભાઈ દોશીને ખબર છે કે પ્રવક્તા તરીકે રાષ્ટ્રીય પ્રવક્તા હોય તો દરેક રાજ્યમાં એ લોકો પ્રેસ કોન્ફરન્સ કરતા હોય છે. અમે છેલ્લા 1.5 વર્ષમાં આદરણીય માનનીય અમારા જે કેટલા પણ નેતાઓ છે એમને ખબર હતી, એના લીધે થઈને એક પણ ઇન્ડિવિજ્યુઅલ પ્રેસ કોન્ફરન્સ અમે શ્રી રોહન ગુપ્તાને આપી નહોતી. એટલે અમે ભાંપી ગયા હતા અને છેલ્લે અમે પૂર્વની ટિકિટનું ટેસ્ટર જે છે અડાડ્યું, કારણ કે આ ટિકિટ આપી નહોતી, અમે મેન્ડેટ નહોતો આપ્યો, અમે માત્ર એને ટેસ્ટ કરતા હતા અને એ ટેસ્ટરની અંદર અમને ખ્યાલ આવી ગયો અને ત્યારબાદનો સિલસિલાબંધ સિલસિલો આપને ખબર છે. બીજી વાત, તમે ઘણા નેતાઓની વાત કરી, રાષ્ટ્રીય કક્ષાના નેતા કોને કહેવાય? અહીંયા તમે એક નેતા રાજીનામું આપે તો ટપોટપ લાઈનસર રાજીનામા પડવા જોઈએ. એક કાર્યકર્તાએ રાજીનામું નથી આપ્યું. તમે 5 વ્યક્તિ પણ ભેગા ના કરી શકો અને તમારી જાતને રાષ્ટ્રીય કક્ષાના નેતા કહેતા હોય. હકીકતમાં જોવા જઈએ તો જીગરભાઈને પણ ખ્યાલ છે, જે બહુ જ રાજકીય વિશ્લેષક તરીકે જાણીતા છે, દુધેશ્વરની અંદર કોંગ્રેસની જ્યારે તપતો સૂરજ હતો અને ત્યારે દુધેશ્વરની અંદર એમને અમે કોર્પોરેશનની ટિકિટ આપી હતી. હવે એ વખતે ચારે ચાર કોંગ્રેસના હંમેશા કોર્પોરેટરો જીતતા હતા, એવી સીટ ઉપર પણ રોહનભાઈ ગુપ્તા એક વોર્ડમાં પણ જેમાં 1000 2000 વોટે જીતવાનું હોય એવામાં પણ એ જીતી નહોતા શક્યા. એટલે અત્યારે એમનું જવાનું કારણ તો એ જાણતા હોય, પરંતુ અમને જ્યાં સુધી ખબર છે અમારે ત્યાં માત્ર બિઝનેસ ડીલિંગ કરતા હતા. બિઝનેસ ડીલિંગની અંદર એજન્સીઓને લાવતા હતા, એજન્સીઓ સાથે વાટાઘાટો કરીને એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપતા હતા. કોંગ્રેસ જોડે હવે કોંગ્રેસ પાસે અત્યારે અમારી જોડે બહુ સ્પષ્ટ છે કે અમારું ખાતું સીલ થઈ ગયું છે. અમારી જોડે અત્યારે કોઈ પૈસા રૂપિયા વાપરવાના વધ્યા નથી. અમે લોકોના ફાળાથી અને લોકોના પ્રેમથી અત્યારે જનતા માટે ન્યાયની લડત લડી રહ્યા છે. ત્યારે મને લાગે છે કે આ એક પક્ષમાંથી બીજા પક્ષમાં જવું એ માત્ર એક કોર્પોરેટ બિઝનેસ ડીલ અને ટ્રાન્સફર હોઈ શકે છે.
જીગરભાઈ, બીજો સવાલ આપને કે ચલો આપણે મનોમંથનની હમણાં વાત કરીને જે પ્રમાણે હેમાંગભાઈએ કહ્યું કે આ તો માત્ર માત્ર કોર્પોરેટ અને ટ્રાન્સફર ડીલ અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે, તેને લઈને પણ આપનું શું કહેવું? કારણ કે આ પહેલાં પણ જે ઘણી બધી ડીલ થઈ છે, તો પછી એવું માની શકાય આમાં?
યજ્ઞભાઈ, બિલકુલ સાચી વાત છે. મેં મારી અગાઉની પ્રસ્તાવનામાં પણ કહ્યું કે આ બિઝનેસ રિલેટેડ કોઈ પણ એમના જે ડીલિંગ્સ હોય અથવા જે એમના ડર અને લાલચ, જે આપણે બે શબ્દ વાપરીએ છીએ, એમાં કંઈ ને કંઈક એમના ફાયદા માટેની વાત હોય, એટલે સ્વાભાવિક છે કે વર્ષોથી અહીંયા જોડાયેલા રહ્યા હોય કોંગ્રેસમાં, પણ હવે એમને લાગતું હોય કે આગળ ઉપરનું જે આખું રાજકીય અને સામાજિક પિક્ચર છે બીજેપીની બાજુ છે, એટલે કદાચ એ બાજુ ગયા હોઈ શકે. બાકી એમનું અંગત કારણ ચોક્કસ એમને જ ખબર હશે. પણ આની અંદર એક સવાલ જે હેમાંગભાઈ વાત કરીએ, બહુ જ સાચી વાત છે, એમને બધે બધો આઈડિયા હશે પાર્ટીને અને દરેકને, પણ અહીંયા એક જે ઉડીને આંખે વળગે એવી એમની જ વાતમાં એક વાત ચોક્કસ દેખાય છે કે જે વ્યક્તિ તમારી પાર્ટીમાં, રાહુલ ગાંધી તમારા સર્વે સર્વા જે પાર્ટીના છે, સૌથી કદાવર નેતા, આખા ભારતમાં જે પાર્ટીનું નામ જેના લીધે જાણીતું છે કે રાહુલ ગાંધી છે, મેઇન લીડર છે. હવે જયારે એમના ઉપર કેસ થયો અને એમને અહીંયા આટા મારવા પડતા હોય જામીન માટે કે કોર્ટ કેસના કચેરીને એના માટે, તે પછી પણ તમે કોઈ એવા વ્યક્તિને ભલે થોડા પદથી નીચે લાવો પણ તોય પદમાં તો રાખો જ છો, તમે કામ મોટા મોટા આપો છો, દરેક જગ્યાએ એમને ઇન્વોલ્વ રાખો છો. તો આ વસ્તુ જે આઈડેન્ટિફિકેશન છે, હું એની વાત કરું છું કે કોંગ્રેસ પાર્ટીએ એ વસ્તુ ચોક્કસ સમજવી પડશે કે જયારે આટલું મોટું કામ થઈ જાય છે, જયારે તમારા સર્વે સર્વા સૌથી મોટા નેતાને કોકના લીધે દોડવું પડે છે, તે છતાં તમે એવા તો ઘણા નેતા હશે, ફક્ત એક વ્યક્તિનું નામ નથી, તમને કોંગ્રેસ પાર્ટીમાં ઘણા નેતા મળશે જે કોંગ્રેસની અંદર રહીને જ ઘણા જેને કે પક્ષ વિરોધી કામ કરતા હશે. અને હમણાં છેલ્લા લગભગ 2 મહિનામાં જેટલા લોકો ગયા છે દરેક ગામડે, જિલ્લે કે પંચાયતમાંથી કે મોટા નેતાઓ, એમાં પણ તમે ઇતિહાસ જોશો તો તમને એવા આંકડા બિઝનેસના મળી જ રહેશે. હવે આ વસ્તુ આઈડેન્ટિફિકેશન વર્ષો સુધી જે નથી થતી ને, પ્રશ્ન ત્યાં છે. અને એ થયા પછી પણ એના ઉપર કેટલો ઝડપી નિર્ણય લેવાય છે, શું થાય છે એ પ્રશ્ન છે. એટલે જનતા સમજે છે. તમે એમણે કહ્યું, હેમાંગભાઈ વાત બરાબર છે કે અમે ટેસ્ટર અડાડ્યું એક ટિકિટ આપીને, પણ એ ટિકિટ આપવાનું ટેસ્ટર તમારે કદાચ પાર્ટીની અંદર જ પતી જાય એવું હતું આવા કેસમાં. એ ભાજપમાં ચોક્કસ જોવા જેવું છે. આ વખતે ચોક્કસ ભાજપમાં બધે ઘણી જગ્યાએ 7-8 જગ્યાએ ચરુ ઉકળે છે, એમાં કોઈ મીનમેક નથી, એને હું પણ મોઢે ઓપનલી કહું છું. પણ તે છતાં અંદર ખાને આ વાત જે પતી શકે એમ હતી, એમાં અત્યારે બહાર આવીને કોંગ્રેસે એમના જૂના નેતાને આવી રીતે કંઈક ને કંઈક કહેવું પડે છે, એમના વિશે ઓપન કરવું પડે છે, એમાં પાર્ટીનું જ ખરાબ દેખાય છે. એટલે મને લાગે છે કે જે વસ્તુ અંદર ખાને બંધ બારણે પતી શકે એને બહાર લાવી એ ખોટી વાત છે. પાર્ટીએ એના વિશે કરવું જોઈએ.
ને તમે પહેલા જ કહ્યું કે અહેમદ પટેલ જ્યારે ચૂંટણી લડતા હતા એ વખતથી ખબર હતી કે ના ચલો પહેલા એવું થયું, ચલો પહેલી ભૂલ હતી, માફ કરી દીધું, પછી ત્યારબાદ ક્યાંક તમે ટેસ્ટર અડાડવાની તો જરૂર શું પડી? જો તમને ખબર જ છે કે ના ભાઈ આ વ્યક્તિ અત્યારે તો યોગ્ય રીતે કામ કરતા નથી, તો પછી એ ટેસ્ટરની જરૂર શું હતી? પહેલેથી જ કેમ અત્યારે તો આટલો બધો પછી વિશ્વાસ મૂકવામાં આવ્યો?
જુઓ, રાજકારણની અંદર દરેક વાત છે એનો એક સમય હોય છે. અત્યારે જે પ્રમાણે જીગરભાઈએ કીધું એમની કેટલીક વાતો સાથે હું સહમત છું, પણ રાજકારણની અંદર ઘણા નિર્ણયો છે એ લેવામાં મોડા લેવામાં આવતા હોય છે, પરંતુ એના માટે પણ જેમ જીગરભાઈએ ટેકનિકલ મેનેજમેન્ટની વાત કરી, અમારી જોડે પણ અમારો એનાલિસિસ હોય, સ્વોટ એનાલિસિસ હોય, સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી, થ્રેટ્સ અમે જોતા હોઈએ છીએ. અમે દરેક નેતાની બાબતમાં હું તો કહું છું, એક નેતાની બાબતમાં નહીં, કે હું પણ જીગરભાઈને ખ્યાલ છે કે હું પણ સાહિત્યનો માણસ છું, આપ પણ જાણો છો. મેં એક નાનકડી એવી લાઈન લખી છે, એના ઉપરથી તમને આખો ચિતાર આવી જશે. ખર્યા પાનખરે પીળા પાંદડા જમીને. એટલે પાનખરની અંદર પીળા પાંદડા તો પડવાના જ છે, હવે એમની માટે કોઈ રોકી શકે એમ નથી. નથી અફસોસ વૃક્ષને જરાય ત્યજીને, કારણ કે વૃક્ષને સહેજ પણ અફસોસ નથી. અમે એટલે કોંગ્રેસ અને અમારા કાર્યકર્તા, કારણ કે કૂપણો અહીં તૈયાર છે વસંતે, અમે લડવા માટે તૈયાર છે. આ વખતની તમે પરિસ્થિતિ જોજો, લોકસભાની 26 સીટોની અંદર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ 92 સીટ, અમે તો ટેસ્ટર કર્યું હતું, અમે તો કોઈ મેન્ડેટ નહોતું આપી દીધું, ભારતીય જનતા પાર્ટીએ 92 સીટ બદલવી પડી છે. અને હજી પણ મિતેશ પટેલનો વિડીયો જે છે કથિત રીતે એ પણ બહાર આવ્યો છે. આણંદની અંદર પણ અમિત ચાવડાનું નામ આવ્યા પછી તમે જુઓ કે કઈ રીતે મિતેશભાઈને દિલ્હી બોલાવીને ઉઠક બેઠક કરાવવામાં આવી હતી. એટલે આ તો આખા Gujarat ની અંદર રૂપાલાજીની વાત હોય તો એમના સંબોધનની વાત હોય, બાકી ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરની યાદવાસ્તરી અને પ્રજા જે પ્રમાણે મોંઘવારીના મારથી ત્રાસેલી છે, કોંગ્રેસે જે ન્યાયના પોતાના વાયદા કરેલા છે, ખેડૂતોને એમએસપી આપવાની વાત હોય કે મહિલાઓને ગૃહલક્ષ્મી તરીકે એમને સન્માનવાની વાત હોય કે પછી યુવાનોને નોકરી આપવાની વાત હોય, 1 લાખ રૂપિયાની કમ્પલસરી ગેરંટી વાળી નોકરીની વાત હોય, 30 લાખ નોકરીઓની વાત હોય, આજે સમગ્ર પ્રજા કોંગ્રેસ તરફ એક આશાની દ્રષ્ટિએ જોઈ રહી છે. અને કોંગ્રેસને ફરીથી એક વખત કહું, સહેજ પણ ફરક નથી પડતો અમારા માટે. અમારી જોડે શીર્ષસ્થ અમારું નેતૃત્વ છે, અમારી જોડે એ નેતૃત્વ, અમારી વિચારધારા, અને અમારી વિચારધારા એ વિશ્વબંધુત્વની વિચારધારા છે, અમારી વિચારધારા છે સામાજિક ન્યાયની વિચારધારા છે. એ વિચારધારાને અમે વળગીને અમે પ્રજા માટે કામ કરી રહ્યા છીએ અને અમે આ કૂપણો જે છે એ નવી લડાઈ લડવા માટે તૈયાર છીએ.
માટે તૈયાર છે, ના નહીં, પણ આ પહેલા પણ જે જયરાજસિંહની જે બાબત સામે આવી હતી એ પણ આટલા પક્ષને ઘણો સારો સપોર્ટ આપતા હતા. ઘણી વખત એમણે પણ પક્ષને બચાવ્યો પણ છે. દરેક એવી જે પરિસ્થિતિ હતી તેમાં પ્રવક્તા બનીને તેઓ આગળ આવ્યા છે. રોહન ગુપ્તા પણ હતા, તો ક્યાંક પક્ષે પણ મનોમંથન કરવું એટલું જરૂરી છે ને?
જુઓ, જ્યારે પણ પ્રવક્તા બનાયા હોય તો પ્રવક્તા જેવી મોટી પોસ્ટ આપી હોય, ત્યારબાદ એમને જિલ્લા પંચાયતની અંદર ચૂંટણીની ટિકિટ આપી હોય, એમાં જીત્યા હોય, ત્યારબાદ જિલ્લા પંચાયતના સદસ્ય બનાવેલા હોય, બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીની અંદર એમને સેનેટ મેમ્બર બનાયા હોય, રોહનભાઈ ગુપ્તા હોય તો એમને પણ અમે આટલા મોટા પદ આપેલા હોય. વિપક્ષ જોડે આનેથી વધારે આપવાની કોઈ વસ્તુ હતી નહીં. અમે જે તે વખતે અમે પૂરતું આપેલું છે. અત્યારે માત્ર મહેરબાની કરીને લાગણીઓ સાથે, જે કાર્યકર્તાઓની લાગણીઓ છે એ જબરજસ્ત દુભાયેલી છે, પરંતુ સાથે સાથે કાર્યકર્તાઓ જે મજબૂત રીતે કાર્ય કરી રહ્યા છે, મહેરબાની કરીને ગયેલા નેતાઓને હું વિનંતી કરું છું કે લાગણીઓ સાથે મહેરબાની કરીને એક પણ એવો શબ્દ ના બોલી જાય, નહીતર અત્યારે જે ભારતીય જનતા પક્ષના ઉમેદવારોની ગામે ગામ ગાડીઓ ઉપર જે પ્રમાણે એમના ઉપર, અમે તો આવું ઈચ્છીએ છીએ કે આવું ના થાય, પણ ગાડીઓને પાછી મોકલવામાં આવે છે, પ્રચાર કરવામાં નથી દેવામાં આવતો. ભવિષ્યમાં કોંગ્રેસ જોડે દગાબારી અને દગાબાજી કરીને ગયેલા નેતા ઉપર આવા પ્રકારની સંભાવનાઓ ખૂબ જ વધી ગયેલી છે. હું તો જે ગયા છે એમને હું એમના ત્યાં જઈને એ વફાદારીથી રહે, જેવું કોંગ્રેસ જોડે કર્યું એવું બીજા જોડે ના કરે, એવું જ હું કહીને મારી વાતને અહીંયા પૂર્ણ કરીશ.
જી બિલકુલ. જીગરભાઈ, શું કહેશો? કારણ કે એક બાજુ ક્યાંક સવાલ તો અત્યારે હાલ એ પણ થઈ રહ્યો છે કે ના, કોંગ્રેસ પાર્ટી મનોમંથન કરી રહી છે, પણ અમારી જોડે કૂંપણો બહુ બધી છે, અમે અમારી રીતે લડી લઈશું તેવું કહી રહ્યા છે અત્યારે હાલ તો.
ના, મારા ખ્યાલથી અત્યારે આ વાત સ્વાભાવિક છે, કોંગ્રેસ તરફથી ચોક્કસ કહેવામાં આવે, કારણ કે અત્યારે બીજું કોઈ વાક્ય હોય પણ ના શકે આવી પરિસ્થિતિમાં. પણ એમને અંદરખાને એ પણ ખબર છે કે પ્રશ્નો છે બહુ મોટા છે, અને ખરેખર જો એમાં જોઈએ કે નવી નવી કૂંપળો છે, તો જે 26 જે ટિકિટોની વહેંચણી છે એમાં પણ તમે જુઓ, એમાં ઘણા જૂના નેતાઓને ઉતારવામાં આવ્યા છે. એટલે જો નવી કૂંપળો હોય તો નવા નેતા આવે, નવો ફાલ આવે, નવો પાક આવે, એવું પણ હજી સેકન્ડ લીડરશીપ જેને આપણે કહીએ છીએ એ પણ હજી એટલું બધું અસ્તિત્વમાં દેખાતું નથી. એટલે પ્રશ્ન મોટા છે, એમાં ના નથી. રહી વાત કાર્યકર્તાઓની, તો એમ કોંગ્રેસના કાર્યકર્તાઓ ચોક્કસ એ વિચારમાં હશે જ. મને હજી કદાચ એક વીક પહેલા જ કોંગ્રેસના એક કાર્યકર્તાનો મેસેજ હતો, 32 વર્ષથી એ પાર્ટીમાં જોડાયેલા છે ને એમને કોઈક તકલીફ હતી, શારીરિક કેન્સર કે એવું કંઈ, અને એના લીધે એ સંદર્ભમાં અમદાવાદ આવ્યા હતા. ત્યારે એમને જે ફરિયાદો હતી, એટલે મને બીજેપી કે કોંગ્રેસના ઘણા કાર્યકર્તાઓ પર્સનલી ઓળખે છે, તો એમને પ્રશ્નો હોય છે ત્યારે મને ઘણી વખત ફોન કરતા હોય છે કે મારાથી કંઈક સપોર્ટ થઈ શકે તો, અથવા કોઈ ક્યાંક મદદ મળી શકે, કનેક્શન મેળવી શકે તો. એટલે આવા મેં ઘણા કિસ્સા જોયા છે. એ કોંગ્રેસે મોવડી મંડળે વિચારવાની જરૂર છે. અત્યારે સ્વાભાવિક છે કે જે ગયા છે એના વિશે બીજું કોઈ ખરાબ ટીકા ટિપ્પણી કરવાનો મતલબ નથી. અત્યારે ત્યાં ચડતો સુરત છે એટલે ઘણા બધા જવાના. હજી કદાચ 2024 એન્ડ એટલે ચૂંટણીનો અંત આવતા સુધીમાં હજી કદાચ થોડા નેતાઓ ભારત આખા દેશમાં જઈ શકે, અને જો બીજેપી વિન થશે તો એ પછી બીજા તમે 150-200 નેતાઓ આખા ભારતમાંથી જોશો જ કે જે અલગ અલગ બધી કોંગ્રેસમાંથી નહીં, આખા વિપક્ષમાંથી લોકો જશે. પણ એ પ્રશ્ન ત્યાં છે કે જ્યારે એ નેતાઓ જાય છે તો એ નેતાઓ એવા હોવા જોઈએ કે જે નેતાઓ તમારી સાથે વફાદાર નથી આટલા વર્ષોથી, તો તમને એમને ઓળખવામાં અથવા એમને રાખવામાં આટલો સમય કેમ બરબાદ કર્યો? કોંગ્રેસ મને એવું લાગે છે હવે આખે આખી જે થિંક ટેન્ક છે, જે કોર કમિટીઓ છે એમના દરેક ક્ષેત્રની, એના ઉપર ફોકસ કરવાની જરૂર છે, કારણ કે જનતાને પણ વિપક્ષ જોઈએ. એવું નથી કે જનતાને જી, એટલે
ભાઈ, મને જવાબ આપવાનો સમય આપજો.
જી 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 જીગરભાઈ,
જનતા પણ ઈચ્છે છે કે વિપક્ષ મજબૂત રહે. જી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, કારણ કે વિપક્ષ અત્યારે તો જે જવાબ આપવો પણ બહુ જરૂરી છે. હેમાંગભાઈ, એક સવાલ દર વખતે થાય છે, તમામ જે પણ અત્યારે તો જે કોંગ્રેસ પાર્ટી છોડીને ગયા છે, રામ મંદિરને લઈને જે પ્રમાણેનું સ્ટેન્ડ કોંગ્રેસ પાર્ટીનું હતું તેને લઈને પણ ક્યાંક ટાંકી રહ્યા છે ને સનાતન ધર્મના વિરોધી છે એવી પણ બાબત ક્યાંક એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, તેને લઈને પણ શું કહેશો સાથે?
અરે ભાઈ, જો પછી એવું જ હતું તો જે તે વખતે કેમ એમણે આ પ્રકારની વાત ના કરી? આ તો બધું જવાના બહાના છે. અહીંયા યહાં તહેજીબ બીકતી હૈ, યહાં તહેજીબ બીકતી હૈ, યહાં ઈમાન બીકતે હૈ, તુમ દામ તો ફેંકો જરા, યહાં ઇન્સાન ભી બીકતે હૈ. એ વાત તો જવા દો તમે. વાત એ છે, જીગરભાઈને જરા કહું, એમને ખબર નથી કે અમે કેવા પ્રકારની ટિકિટો આપીએ. રાજકીય એનાલિસિસ છે, પરંતુ એમને ખ્યાલ નથી. પહેલા તો આ સંસદની ચૂંટણી છે અને સંસદની ચૂંટણીમાં પણ અમે યુવા જેનીબેન ઠુમ્મરને, એક યુવા છે, એમને અમે ટિકિટ આપેલી છે. સિદ્ધાર્થભાઈ જે છે અમારા, એની અંદર એને પણ અમે સિદ્ધાર્થભાઈ ચૌધરી જે યુથ કોંગ્રેસમાંથી આવે છે એને ટિકિટ આપેલી છે, ગેનીબેનને ટિકિટ આપેલી છે, નવા જૂના લોકોને મિશ્રણ કરેલું છે. આ સંસદની ચૂંટણી છે, પહેલા તો વિધાનસભાની ચૂંટણી આવે, એની પહેલા જિલ્લા પંચાયતની આવે ને એને પહેલા તાલુકા પંચાયતની આવે. અમે દરેક યુવા નેતાઓને સન્માન આપીએ છીએ, અમે મહિલાઓને સન્માન આપીએ છીએ. એટલે મહેરબાની કરીને અમારો એનાલિસિસ છે એ એક તરફી ના કરે. બીજી વાત, માત્ર કોંગ્રેસમાંથી જ જાય છે. અરે ભાઈ, હરિયાણામાં જુઓ, મોટા મોટા સંસદ સભ્યો જતા રહ્યા, એની વાત કરી તમે? હરિયાણાની અંદર કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો છે એમણે કોંગ્રેસમાંથી પાછું ખેંચેલું છે. બિલકુલ બિલકુલ. એટલે તમારી વાત સાથે હું એક રાજકીય વિશ્લેષક તરીકે એક તરફી વાત ના કરવી જોઈએ અને પહેલા તો 26 26 બેઠકોનું આકલન કરવું જોઈએ. આજ સુધીના ઇતિહાસમાં કોંગ્રેસે આ વખતે જે 26 બેઠકો આપી છે, તમે જુઓ હાલત ખરાબ થઈ ગઈ છે. ભાજપે બબ્બે તો ઉમેદવાર બદલવા પડ્યા, સાબરકાંઠાની અંદર વિરોધ થઈ રહ્યો છે, હજી ફરીથી ઉમેદવાર બદલવો પડે એવી પરિસ્થિતિ છે. અને
ગૂંચવાયેલું છે. છેલ્લે પરેશ ધાનાણીને ગમે તેમ કહીને મનાવવામાં આવ્યા.
સહેજ પણ નથી ગોઠવાયેલું. તમે તમારી વાત, હું તમને એ પણ કહું, તમે એક મીડિયા કર્મી તરીકે 100% પૂછી શકો છો, કોંગ્રેસની બધી જ સીટ જે છે એ કમ્પ્લીટ થઈ ગયેલી છે. અમારે માત્ર સ્ટ્રેટેજિકલ મૂવ તરીકે એ ક્યારે જાહેર કરવી એના માટે જે છે એ અમારું પ્લાનિંગ થયેલું છે. રાજકોટની અંદર બહુ સ્વાભાવિક છે કે રૂપાલાજીનો જે વિરોધ થઈ રહ્યો છે એની સામે અમારી જોડે પરેશ ધાનાણીજી ઉમેદવાર છે. પરેશ ધાનાણીજી, હવે રૂપાલાજી ના લડે તો અમારે કોને મૂકવા, એની પણ અમારી જોડે તૈયારી થયેલી છે. પરેશ ધાનાણીજીએ સ્પષ્ટ કીધેલું છે કે હું પણ તૈયાર છું. ડોક્ટર હેમાંગ વસાવડા એ પણ કીધેલું છે હું પણ તૈયાર છું. કોંગ્રેસ જોડે સમગ્ર સ્ટ્રેટર્જી પ્લાન એ અને બી બનેલી છે. અમારા ઉમેદવાર એવા છે, અમારા ઉમેદવાર એવા છે, મને મારી વાત પૂરી કરી દેવા દેજો એક જ મિનિટ.
બધા જે નેતાઓ જે જી જી જી
અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોર, તમે જુઓ ત્યાં પણ નામ બદલવાની વાત થઈ રહી છે. ચંદનજી ઠાકોરની વાત હોય, અમે દરેકે જગ્યાએ સ્ટ્રેટેજિકલી ફાઇનલ એવા ઉમેદવાર મૂક્યા છે કે જે ઉમેદવાર નવી કૂપણો સાથે પણ છે અને જૂના એની અંદર અનુભવી અને ભણેલા નેતાઓ પણ છે.
હેમાંગભાઈ, એક બાબત મને ખાલી કહો, જે પ્રમાણે રોહન ગુપ્તાએ અત્યારે પાર્ટી છોડી ભાજપમાં જોડાયા, હાઈકમાન્ડ અત્યારે તો શું વિચારી રહ્યું છે? કારણ કે ઘણા બધા નેતાઓ અત્યારે તો ભાજપમાં જઈ રહ્યા છે.
હું એ જ કહું છું કે ઘણા બધા નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે. હું તો એમ કહું છું કે કોર્પોરેટની અંદર પણ એક જગ્યાએથી આ એક રોહન ગુપ્તાજીની વાત કરો તો આ એક કોર્પોરેટ છલાંગ છે. મેં પહેલા પણ કીધું હતું, બિઝનેસ માટેની છલાંગ છે. તમે કેમ શા માટે કોઈ કાર્યકર્તાઓએ જોડે રાજીનામું નથી આપ્યું? શા માટે 25, 50, 100, 500, 1000 કાર્યકર્તાઓ તમારી સાથે ના જોડાયા? શા માટે તમારે દિલ્હીની અંદર લાઈનસર એક પછી એક કાર્યકર્તાઓને
વિચારે છે કે નહીં, મને ખાલી એમ કહો ને,
સોરી,
હાઈકમાન્ડ વિચારે છે કે નહીં આ બધી પરિસ્થિતિને લઈને?
હાઈકમાન્ડે વિચારેલું હતું, એટલે જ રોહનભાઈ એમના પત્રમાં કીધું કે 2 વર્ષથી મને કોડાણે મૂકી દેવામાં આવ્યો હતો. એક નેતા રોહનભાઈ નામ આપી રહ્યા છે કે મને એક નેતાએ એમ કીધું હતું કે રોહન ગુપ્તા આમ છે તેમ છે, ગદ્દારી કરે છે, એ નેતાઓના કારણે હું જઉં છું. મને તો તમારા માધ્યમથી
રોકવા માંગુ છું આપને, રોકવા. જી જીગરભાઈ, ખાલી 10 સેકન્ડમાં આપ છેલ્લે જવાબ આપી દેજો જીગરભાઈ.
બિલકુલ, મારે જવાબ આપવો છે. હેમાંગભાઈએ જે પોલિટિકલ એનાલિસિસ ઉપર સવાલ ઉભા કર્યા ને, હું એમને વિનંતી કરીશ કે અડધો કલાકની આપણી ડિબેટ જોઈ લેજો. હું ભાજપની ફેવરમાં એક વાક્ય બોલ્યો હોઉં તો મને બતાવી દે. હું બહુ સ્પષ્ટપણે એકદમ ન્યુટ્રલી એનાલિસિસ કરું છું ને મારા જેવા એનાલિસિસ કરનારા બહુ ઓછા છે, કારણ કે 70% તમને ભાજપની ફેવરમાં બોલનારા મળશે.
26 સીટોની વાત તમે કરી એના વિશેની જ વાત કરી મેં. જીગરભાઈ, તમે 26 સીટોની જે વાત કરી એમાં અમે ઉમેદવારો સરસ જ આપ્યા છે અને બેસ્ટ ઉમેદવાર આપ્યા છે.
હું તમને એ જવાબ આપું છું, હું તમને એ જવાબ આપું છું.
તમારે એ કહેવું જોઈતું હતું.
નહીં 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 નહીં, બેસ્ટ ઉમેદવાર તમે કહો છો એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી, તમારી પાર્ટીનો મામલો છે. પણ સેકન્ડ લીડરશીપ જે વાત છે એની વાત છે અહીંયા.
પણ જેનીબેન ઠુમ્મર એ કોણ કહેવાય?
સેકન્ડ લીડર તમારે જે વિધાનસભામાં
મને કહો, જેનીબેન ઠુમ્મર કોણ કહેવાય?
તમે બે નામ અત્યારે હાલ તો. ચલો, ઓકે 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 જીગરભાઈ,
જેનીબેન ઠુમ્મર ફર્સ્ટ લીડરશીપ કહેવાય કે સેકન્ડ લીડરશીપ કહેવાય?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
સિદ્ધાર્થભાઈ કઈ લીડરશીપ કહેવાય?
હેમાંગભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ હેમાંગભાઈ, હેમાંગભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ હેમાંગભાઈ,
અનંતભાઈ પટેલ કઈ લીડરશીપ કહેવાય?
ધારાસભ્યો પણ ઉભા રાખ્યા
ના ના ના, બિલકુલ કેટલીક વાત હોય છે રાજકીય વિશ્લેષકો.
નહીં, એક જ મિનિટ, એક જ મિનિટ. મેં તમને સમય આપ્યો હતો અત્યારે હાલ તો બોલવા માટેનો. હેમાંગભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ હેમાંગભાઈ, હેમાંગભાઈ, આપને રોકવા માંગુ છું. જીગરભાઈ, છેલ્લે ખાલી 10 જ સેકન્ડમાં આપ જવાબ આપી દેજો પ્લીઝ.
હું એ જ કહું છું, ધારાસભ્યો ઉભા રહે છે ને.
જેનીબેન ઠુમ્મર ધારાસભ્ય છે, સિદ્ધાર્થભાઈ ધારાસભ્ય છે.
જેનીબેનની વાત નથી, ઓવરઓલ વાત છે.
અરે ભાઈ, બેલેન્સ કરવાનું હોય. તમે કોઈ એમ ચૂંટણી અમારે લડવાની?
જેનીબેનની વાત નથી, વાત ના
ઓકે ઓકે જીગરભાઈ,
હે સિદ્ધાર્થ, હે ભાઈ, તમે કોઈ એમ ટિકિટ આપવાની અમારે?
કરશો હેમાંગભાઈ. જેનીબેનની વાત ઓવરઓલ લીડરશીપની વાત છે.
ચલો, ઓકે ઓકે હેમાંગભાઈ, ચલો, ઓકે ઓકે ઓકે, હું આ
હે ભાઈ, તમે કોઈ એમ ટિકિટ આપવાની
ઓવરઓલ
બંનેને રોકવા માંગુ.
અમારે?
લીડરશીપમાં તમારી પાસે.
રોહન ગુપ્તાએ ક્યાં કેસરિયા કર્યા છે તેને લઈને તો અત્યારે પ્રશ્નાર્થ યથાવત જોવા મળી રહ્યો છે, પણ હવે આગામી સમયમાં હવે જોવાનું એ રહ્યું કે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. હેમાંગભાઈ અને જીગરભાઈ, આપ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.